હાલો હાલો ઉતાવળા ખાયા ખા.
હા પણ હવે હાલું જ છું. અને તમે એવા હો ફલતી ગાડી લઈને ધોડ્યા આયા, હવાય વહી જાય આપણે બેઠા હતા.
લે પાકે ફાલટીની વાત કરે, હવે હવા વજે એમાં હું શું કરું?
હા પણ કઈક હારી ગાડી લઈને હવે ને ફોર્ચ્યુનર જેવી.
હવે ફોર્ચ્યુનરની તો વાત કરે, મારે તો ઘણું હેલિકોપ્ટર લઈને આવવું હતું, પણ અત્યારે લગન ગાળો ઉપડ્યો છે ને કે એની માને બધી ગાડીઓ બુકિંગ થઈ ગઈ, એટલે મારે ફાલટીમાં વારો આવ્યો.
શું ફલટીમાં વારો આવ્યો? હવે અહીંયા કઈ વાહન નહીં જડે.
હવે વાહન કઈક જડશે તો વાહનમાં સાટી દેશું એની માને.
હા તો હાલો હવે.
હા નકા અહીંથી પાદરા પડશે.
હા હાલો.
હા હાલ ઉતાવળી.
લે લે શું
એલી એ તે તો ભલા મણી કઈ જામો પડ્યો.
લે એમાં શું જામો વેરી?
હવે જામો જ કહેવાય ને, એક કાકરે બે પક્ષી ઠોકી નાખ્યા એની માને.
આ ઈ હાસુ હો.
હવે આ સોડી હારે લાવી દો તો આ સોડી મોટી થઈ જાય તો ધામધૂમથી આપણે લગ્ન તો કરવા પડે ને.
હા લે લગન તો કરવા જ પડે ને.
વાહ વાહ, બાકી ગદની તું જો કઈ મારે હો. જામો પાડી દીધો. અને હાલ હવે ઉતાવળ રાય, હવે કઈ જાજુ સેટું નથી. અને પછી ઘરે જઈને તારા હાથના રોટલા ખાવાના, રોટલા.
એ હા તો હાલો કાયો કા.
હા હાલ હાલ.
હા
એટલે હું તને શું કહું, એ કહું તને ઘર ઘર કઈ વાંધો નથી ને?
હા શું? લે મને શું વાંધો હોય હવે?
હા એ મને આમ જો હું તને ઘર ઘીને આવ્યો હો ને એટલે અમારા ગામના લગભગ ને સારું નહીં લાગે.
હા હાલે હારું તો નો જ લાગે ને.
આ તું હોત પાંચમી બાયડી છો મારે.
હે
એક બાયડી આવી ની તો પાંચ છોકરા વાળી હતી કે એ તો એની માન ટકી જ નહીં, ભાગી જઈ, બીજાને લઈને ભાગી જઈ.
લે કોને લઈને ભાગી? ઠેક.
આપણે આમ દમ નતો ને એટલે એ બીજાને લઈને ભાગી જાય.
હા ઠેક.
પણ તું ન ભાગતી હો બકુડી.
એ હા બાપા હું નહીં ભાગું.
હા એમ માન માન મોકો મળ્યો આ તાર ધણીને ઘરકવાનો.
હાલો હાલો.
પપ્પા, મારે પાણી પીવું એ પી લઉં.
બટા હવે આ હોકરાનું પાણી ન પીવાય માર દીકરો. હમણે છે ને આગળ હાલીને એટલે એક જ દુકાન આવે ને એટલે હું પાણીની બોટલ લઈ જાઉં બધાયને. તારે પાણી પીવું છે ને?
હા મારે પીવું ક્યારની મને તરસ લાગી છે.
હા કાંઈ વાંધો નહીં હો પાણી.
ઘરે જઈને મને સમોસા ખવડાવજો.
મારા દીકરાની પણ હરવે હરવે ટમકું મેક દીધા હે. બાકી તારી માએ શું તને સંસ્કાર દીધા છે મારા દીકરાની કે ઘરે જઈને સમોસા. બટા ઘરે જઈને હે ને સમોસા ને પરોઠા બધું ખાવાનું ત્યાં નહીં માણે. લો હા હાલો હવે હાલો થઈ
હા હાલો.
લે એલી બાયડી કહું હા આપણે સમોસાની વાત કરી, શીનો અવાજ નો આવ્યો?
હા હા હો બેરું મને અવાજ તો આવ્યો.
હાલે લે આ તો મારો હારું ભૂત ભાગે.
અહીંથી નો આયલા હોત તો સારું હતું. મારું દીકરું હોકરામાં ભૂત થયું ભાગ.
હા, ભાગો કાયો કા.
હું કરવું? આ વાડીએ તો આજ થોડુંક મોડું થઈ ગયું. લાય હેને આ હોકરામાં હેને બહાર જવા ઝાલી દઉં.
એલી ભાઈ કહું, આ ડોશી ટ્રેક્ટર મેકીને આમ જાય હે ને, તો આ ટ્રેક્ટર લઈને ભાગી દે, ભૂત આમ તું હોય ને.
હા યા હા તો બેહો કાયો કા.
હા સડો સડો કાય કા. હાલ આ તલવાર પકડ, છોડી સડા છોડી સડા,
યા લાવ બટા સાઈડ કાયો કા.
સડી જાવ સડી જાવ કાય કા. મારો દીકરો મારો દીકરો નાખે ભૂત આપણને આપડી જાય છે ને તો બધાને ખાઈ જશે.
હા હા
ચાલીને બેસજો.
યા હા જાજો.
લે લે લે, આ મારું ટ્રેક્ટર લઈને ક્યાં ભાગ્યા? ઓય, એ ઉભા રહ્યો, ઓય.
હે ચાલીને બેસજે. આવતો હોય તો તારા હારે નહીં થવા દો ભૂત. બા તું છોડીને ચાલીને બેસજે.
ઓય, એ ઉભા રહ્યો, ઓય, મારું ટ્રેક્ટર લઈને જાવું. ઓય, શું કરવું? હું બહાર જવા ગઈ ને તા ટ્રેક્ટર લઈને વહી ગયા. એટલે હવે હાથે નહીં આવે. હવે હેને ડુહાને ને કી આવું કે આપણું ટ્રેક્ટર લઈને વહી ગયા. અ, કેવા હે એલું તો સાય લે હારું થાય. ભમરાના મારું ટ્રેક્ટર લઈ ગયા હે. એ જીવડા પડશે જીવડા. અ, ડુહા લે લે કી આવું.
શું કરું? હા ડોશી હાંકવા જાય ન્યા ન્યા રે, હજે નો આવી. લાય હવે હેને મને ભૂખ લાગી છે, હું ઘરે જઈને ખાઈ આવું, બીજું શું. શું કરું, કોઈ હરખી ધ્યાન નથી દેતા. એ બહુ બેટા ક્યાં ગયા?
એ હું કયો બાપા?
લ્યો બોલો, આ હાથમાં પીંડો લઈને આયા, એ ખાવાનું કરી નાખ્યું એમ કહું છું.
એ રોટલા બનાવવાના હે.
લ્યો બોલો, હાથે બનાવો બનાવો. એટલે છોકરા આ પાછો શું કરતો હશે?
લે પણ હું કયો હો?
તાર માં ના હેવી ગયા?
ના રે ના, આજે કાંઈ ના આયા.
લ્યો બોલો.
મારા દીકરા મારું ટ્રેક્ટર લઈ ગયા. લે ડુહાની ઉભા છે, લા હેને ડુહાની ને કહું.
એટલે બટા, હા તારી માં આમ થોડી હવે ટ્રેક્ટર ક્યાં મૂક્યું છે?
હવે હું ખબર?
લે અલી ડોશી, ટ્રેક્ટર છે મૂક્યું તે?
એ શું? એ ડુઆ ઓલા ભલે એને ટ્રેક્ટર મૂક્યું અને હું બહાર જવા ગયેલા ત્યાં કોક બે માણસ આવીને આપણું ટ્રેક્ટર ઠોકીને વહી ગયા.
અરે તારો ભલો થાય તારો ભલા માણી, ટ્રેક્ટર એમ રેઠું મૂકી દેવાય હવે?
મેં ડુડુ અહીંથી કોણ લઈ જાય?
જો બેટા જો, તારી માના ધંધા જો.
એ ભાઈ, એમ નો મીક દેવાય હવે.
શું કરું હવે ભલા માણા, મેં તને કીધું તું તા તે તારી માને મોકલી લે.
એ હાલો, અહીંયા જાવું છે.
હવે રાવું તો જોઈશે ને, ટ્રેક્ટર લઈને વહી ગયા. હાલો હાલો એક કાંઈ.
હાલો હાલો.
હાલો હાલો.
હાશ મારું દીકરું, એલી બાયડી ઝાડા જેવું થઈ ગયું એવું લાગે મને.
ન હોય.
જરીક ધોતી બગડી ગઈ છે, સુગંધ તો આવે છે જેવી તેવી, પણ એ તો ઓલી ટ્રેક્ટર મારું દીકરું જડી ગયું, નકા ભૂત રહ્યું ને એ તને જ ઉપાડે બોલ.
હાલે. હા ઈ હાસુ હો, હારું કર્યું આપણને ટ્રેક્ટર જડી ગયું.
પણ એ ભૂત રહ્યું ને એ મારું દીકરું ઓલું પરોઠાની વાત કરીને અહીંયાથી ને મારા દીકરા હું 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 કર્યું.
હા હા હા, પણ એવી જગ્યાએ એવી વાત જ ન કરાય, તમે એવા હો.
હવે અહીંયા ઓકરામાં થતું હોય કોને હાલ લે ખબર હોય વાત કરે. આ તો મેં કે પાંચ રૂપિયા પડે ગાય ગા ઘરે પહોંચી દે.
શું કરે પગી જાય હવે તો અહીંયાથી કોઈ દી હાલવું જ નથી.
મારી ગદની હારું તને નો ઉપાડ્યું, નક હું બાયડી વગરનો થઈ જાય.
હા
માન માન એક છોકરાની માં જડી હો.
પણ આઈન પર હાથ લાંબા કરો, મારા પાસે આવે હાથ.
એટલે હા એ અડી ગયો હાથ એટલે કાંઈ થાય જ નહીં. હાલો હવે ગાય ઘા ઘરે પહોંચી અને આ ધોતરી બોતરી ધો પછી. હા હાલ બટા છોડી હાલ.
હા હાલો હવે.